નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સ્વીગીની ડિલિવરી કરતા કર્મચારીઓની હડતાલ. Vadodara શહેર દ્વારા ફૂડ ડિલિવરી કરતા કર્મચારીઓને પે આઉટની સમસ્યાને લઈને હડતાલ કરી હતી. તેઓની માંગ હતી કે જૂના પે આઉટ પ્રમાણે તેઓને વેતન આપવામાં આવે તેવી માંગ સાથે ડિલિવરી બોય હડતાલ કરી હતી. Vadodara શહેરમાં અનેક જોબ વર્ક કરતા નાગરિકો દ્વારા ઓનલાઈન સ્વિગી, ઝોમેટો જેવી એપ છે જમવાનું ઓર્ડર કરવાનું હોય છે, ત્યારે શહેરના સ્વિગી ફૂડ ડિલિવરી કરતા કર્મચારીઓ દ્વારા નવા પેઆઉટનો વિરોધ કરવામાં આવ્યો હતો. જે પ્રકારે જૂના પેઆઉટ પ્રમાણે વીસ ઓર્ડર ડિલિવરી કરવામાં આવે તો હજાર રૂપિયા જેટલું વળતર ડિલિવરી બોયને મળતો હતો, પરંતુ નવા પેઆઉટના કારણે સત્યાવીસ ફૂડ ડિલિવરી કરે તો આઠસો રૂપિયા જેટલું જ વળતર મળી રહ્યું છે. ત્યારે કર્મચારીઓની માંગ છે કે આ વળતરથી ડિલિવરી કરવામાં આવેલ પેટ્રોલનું પણ ખર્ચો નીકળતા ખૂબ જ ઓછું પેમેન્ટ અમને મળી રહ્યું છે અને જૂના પ્રમાણે અથવા તો નવા પેઆઉટના ભાવમાં વધારો કરવામાં આવે તેવી માંગ કરાઈ.
જી, પહેલાં તો આપનું નામ?
સર, મારું નામ યાસીન ખાન અબ્દુલ ખાન પઠાણ છે. હું બે હજાર અઢારથી હમણાં સુધી છ વર્ષથી કામ કરી રહ્યો છું.
શું સમસ્યા છે? તમે કેમ અત્યારે ભેગા થયા છો?
સર, હવે હાલ સમસ્યા એ છે કે અમારા ફિલ્ડ પર કેટલા રાઇડરો, સિત્તેર ટકા રાઇડરો Vadodara માં એવા છે જે લોકોને સમસ્યા પેઆઉટથી લઈને ઘણી બધી છે, જેનું કોઈ એફએમ દ્વારા નિરાકરણ કરવામાં આવતું નથી. અગર નિરાકરણ કરવામાં આવે બી છે તો જેમના નંબર સેવ છે એ લોકોને એ લોકો ફોન ઉઠાવે છે. તો અમારી માંગણી એમ છે કે અમારું જે પેઆઉટ જે ડીએમજીનું હતું એ તમે પાછું લાવો અને જે તમે અર્નિંગવાળી જે આઈડીઓ લાવ્યા છે હાલ એ બંધ કરી દો અને એ પેઆઉટને સ્થગિત કરી દો.
જો તમારી માંગ છે, રજૂઆત કરી છે મેનેજરને, શું કહી રહ્યા છે?
સર, હાલ તો રજૂઆત કરી છે, જેવી કે તમે મીડિયા માધ્યમથી જોઈ શકો છો. હાલ અમારા મેનેજર બે અંદર બેઠા છે, પણ એ લોકોને બહાર આવવાની ફુરસત નથી, કેમ કે એ લોકો ખોટા છે ને એ લોકો સિસ્ટમ જે વસ્તુ લાવે છે એ બી તદ્દન ખોટી છે.
તો શું આ ક્યાં સુધી ચાલશે? કારણ કે જો તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે.
સર, આ જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવા નહીં આવે ત્યાં સુધી અમે લોગિન કરવાના નથી.